ડભોઇ તાલુકાના કરનેટ ગામ પાસેથી પસાર થતી પીવાના પાણીની લાઈન વાલ્વમાં લીકેજ હોવાથી હજારો ગેલન પાણીનો વેડફાટ. પાણી પુરવઠા વિભાગ દ્વારા લીકેજ વાલ્વ રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. હજારો ગેલન પાણી કાંસમાં વહી જાય છે. પીવાના પાણી માટે લોકો વલખા મારે છે અને બીજી તરફ પાણી પુરવઠા અધિકારીઓ અને કર્મચારીઓની બેદરકારીને કારણે હજારો ગેલન કાંસમાંથી પાણી પીવાનું વહી જાય છે. ડભોઇ તાલુકાના કરનેટ ગામ પાસેથી પસાર થતી પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇનમાંથી વાલ્વ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. ડભોઇ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઈનો મારફત મોકલવામાં આવતું હોય છે, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ધ્યાન ન અપાતા પાણીની લાઈન ઉપર રહેલા કેટલાક વાલ્વ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણી દુર્વ્યય થઈ રહ્યું છે અને જલ એ જીવન સૂત્રથી સરકાર એક તરફ જ્યારે પાણી બચાવવાના અભિયાન ચલાવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં તો પાણી બચાવવા અભિયાન નિરર્થક જોવા મળે છે. ડભોઇ તાલુકાના કરનેટ ગામ પાસે માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી વાલ્વ પાણી છોડાતા સમય દરમિયાન લીકેજ થતા નજરે પડ્યા હતા.